હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, ભાજી પાઉંનું નામ સાંભળતા તો મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય, અને બનાવવાની વાત આવે તો કિચનમાં કલાકો ઊભા રહેવાનો કંટાળો આવે. તો આજે હું તમારા માટે એવી ભાજી પાઉંની રેસીપી લઈને આવી છું જે ફક્ત દસથી પંદર મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે અને બજાર કરતાં એકદમ ચોખ્ખી, હેલ્ધી અને ટેસ્ટી બનાવીશું. તો રેસીપી ચાલુ કરીએ એ પહેલાં હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને નવા વિડીયો જોવા માટે બેલ આઇકોન પ્રેસ કરી દેજો. તો આવી જાઓ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે ભાજી બનાવવા માટે એક કપ જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી લઈ લીધી છે અને એક કપ જેટલા ઝીણા કટ કરેલા ટામેટાં લઈ લીધા છે. ટામેટાં અને ડુંગળીને મેં ચોપરમાં ચોપ કરીને લીધા છે. તમે ઝીણા કટ કરીને પણ લઈ શકો છો. તો હવે આપણે પહેલાં ભાજીનો વઘાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, કુકરમાં ભાજી બનાવવા માટે મેં કુકરમાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આ ભાજીને વધારે ટેસ્ટી બનાવવા માટે એક ચમચી જેટલું બટર એડ કરીશું. તમે ખાલી તેલમાં પણ બનાવી શકો છો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં ડુંગળી એડ કરી દઈશું. આપણે ડુંગળીને એકાદ મિનિટ કૂક થવા દઈશું. ત્યાર પછી તેમાં એક મોટી ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરી દઈશું અને એક મોટી ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરી દઈશું. તમે બંને વસ્તુને ઝીણું કટ કરીને પણ લઈ શકો છો. હવે આપણે ડુંગળીને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. તો આપણે ડુંગળીને બે મિનિટ કૂક કરી લીધી છે. હવે તેમાં ઝીણા કટ કરેલા ટામેટા એડ કરી દઈશું. ટામેટા અને ડુંગળી સરસ એવા કૂક થઈ જાય અને તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક થવા દેશું. તો આપણા ટામેટા કૂક થઈ ગયા છે, તેમાંથી સરસ એવું તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેમાં થોડા મસાલા એડ કરી દઈશું. એક ચમચી જેટલી હળદર એડ કરીશું. ત્યાર પછી એક ચમચી જેટલો ભાજીનો મસાલો એડ કરીશું. ભાજીનો મસાલો અત્યારે હું એક ચમચી એડ કરી રહી છું. આપણે આગળ પણ વઘારમાં એડ કરીશું. ફ્રેન્ડ્સ, જ્યારે ભાજી ખાવાનું મન થાય ત્યારે વિચાર આવે છે કે કલાક સુધી કિચનમાં ઊભા રહેવું જોશે, પણ આ ટ્રીકથી જો તમે ભાજી બનાવશો ને તો દસથી પંદર મિનિટમાં જ બનીને રેડી થઈ જશે. હવે તેમાં બનાવેલી લસણની ચટણી એડ કરીશું. તમારી પાસે ના હોય તો તમે મરચું પાવડર પણ એડ કરી શકો છો. આ ચટણીનો વિડીયો આપણે આગળ પણ અપલોડ કરેલો છે. હવે આપણે આ બધા મસાલાને તેલ સાથે બે મિનિટ કૂક થવા દઈશું. તો આપણા મસાલા સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે તેમાં કટ કરેલા વેજીટેબલ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, વેજીટેબલમાં મેં દૂધી, રીંગણ, બટાકા, કેપ્સિકમ અને ફ્લાવર લીધેલું છે. તમને જે વેજીટેબલ પસંદ હોય તે તમે લઈ શકો છો. હવે આપણે બધા વેજીટેબલ એમાં એડ કરી દઈશું. વેજીટેબલને આપણે આ રીતે મોટા જ કટ કરવાના છે.
અને થોડા ફ્રેશ વટાણા પણ એડ કરી દઈશું. ત્યાર પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને બેથી ત્રણ મિનિટ માટે મસાલા સાથે વેજીટેબલને કૂક થવા દઈશું.
ફ્રેન્ડ્સ, આ ટેસ્ટી ભાજીની રેસીપી એકવાર તમે પણ આ ટ્રીકથી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ભૂલતા નહીં. અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર જરૂરથી કરજો.
હવે તેમાં એક ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. હવે આપણે આ ભાજીને એકદમ રેડીમેડ જેવો કલર આપવા માટે એક ચમચી જેટલું લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલું રેગ્યુલર લાલ મરચું પાવડર એડ કરીશું.
તીખું તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો.
ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણા મસાલા સરસ એવા વેજીટેબલ સાથે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં દોઢ કપ જેટલું પાણી એડ કરીશું.
પાણી આપણે ગરમ જ એડ કરવાનું છે, જેથી તેનો કલર અને ટેસ્ટ એકદમ સારો આવે. અને અત્યારે આપણે વેજીટેબલ ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. આગળ આપણે જેટલી ભાજી થીક જોઈએ એ પ્રમાણે એડ કરીશું.
હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર પાંચ વિસલ કરી લઈશું.
તો આપણે પાંચ વિસલ કરી લીધી છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. તો આપણે ભાજીને ચેક કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ભાજીનો કલર એકદમ મસ્ત આવ્યો છે અને આપણે વેજીટેબલ પણ સરસ એવા કૂક થઈ ગયા છે. તો મેશરના મદદથી આપણે મેશ કરી લેશું.
તો આપણે ભાજીને મેશ કરી લીધી છે. ફ્રેન્ડ્સ, આપણે ભાજીનું ટેક્સચર થોડું થીક લાગે છે એટલે આપણે તેમાં પાણી એડ કરીશું. તમારે જેટલી થીક જોઈએ એ પ્રમાણે પાણી રાખ. પાણી આપણે ગરમ જ એડ કરવાનું છે, જેનાથી ભાજીનો ટેસ્ટ જળવાઈ રહે. હવે આપણે આ કુકરને બાજુના ગેસ પર રાખી દઈશું અને આ ભાજીમાં એક સ્પેશિયલ વઘાર કરીશું, જેના માટે મેં એક વઘારિયું લઈ લીધું છે. હવે આપણે આ વઘારિયામાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને થોડું બટર એડ કરીશું.
જે ટોટલી ઓપ્શનલ છે, પણ એડ કરશો તો ટેસ્ટ સારો આવશે.
હવે આપણે વઘારમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે, તમે રેગ્યુલર પણ યુઝ કરી શકો છો. અને એક ચમચી જેટલો ભાજીપાવનો મસાલો એડ કરીશું અને થોડી કસૂરી મેથી એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ભાજીમાં એડ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, આપણી ભાજી બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો તેનું ટેક્સચર એકદમ રેડીમેડ જેવી જ બનીને રેડી થઈ છે. હવે આપણે તેમાં ઉપરથી થોડું લીલું લસણ એડ કરી દઈશું અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને ભાજી પાઉને આપણે સર્વિંગ ડીશમાં લઈ લઈશું.
તો તૈયાર છે આપણી નાના મોટા સૌને પસંદ આવે એવી super tasty pav bhaji. Bye friends, જય માતાજી, જય Shri Krishna. Thanks for watching this video.